જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા ફરીથી એક નવા બ્લોગમાં. તો ગાઈસ, આજે આપણે જઈએ છીએ ખેતરમાં ફરતી, પણ આજે કંઈ ખેતરમાં કામ કરવા નહીં જતા, ઇન્સ્ટાગ્રામમાં રીલ ઉતારવા માટે જઈએ છીએ. તો બધા આગળ જતા રહે, હું પાછળ જઉં. તો ચાલો મળીએ આગળ જઈને, બધાના જોડી જઈને. જય માતાજી. તો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છીએ બધા જોડી. તો બધા હજી તો પેકા ઊભા હી, તો આપણે વચ્ચે જતા રહીએ. કે બાજુ રસ્તો આ? તો ગાઈસ, રસ્તો ખબર નહીં આપણને, તો તમે પાછળનો કેમેરો કરીને બતાવો બધા. તો ગાઈસ, આ ઘઉં છે ને પેલી બાજુ રહ્યા બધા બધા ભાઈબંધો ઊભા રહેશે અને કાર્યો મળી બધા જઈએ હંગાત ઇન્સ્ટાગ્રામની રીલ ઉતારવા માટે. તો મળીએ આગળ આપણી લોકેશન ઉપર જઈ. જય માતાજી. તો ગાઈસ, આપણે આવી ગયા છીએ ફરીથી આપણી ટીમ અંગાત વિડીયો બનાવવા માટે. તો આ તો વ્લોગમાં કોઈ હે નહીં, ખાલી વિડીયો ઇન્સ્ટાગ્રામની રીલ ઉતારવાની ખાલી, એટલા માટે બધા ભેગા થઈ ગયા છીએ. તો ગાઈસ, આપણે આપણે લોકેશન ઉપર આવી ગયા છીએ અને તમે પાછળનો કેમેરો કરીને હું લોકેશન બતાવું કે કેટલું મસ્ત તો ગાઈસ, આ લોકેશન છે અને અહીંયા અમે ઉતારવાના છીએ પુષ્પાવાળો વિડીયો અને આ કોરીએ લઈને આવ્યા છીએ એના માટે અમે વિડીયો બનાવવા માટે. તો પાછળ પેલા વિશાલ ને રવિ બે બાકી રહી જતા એટલે આવી છીએ અને આગળની ટીમ આપણે આગળ જઈએ કોકને બોલાવવા માટે. તો મળીએ જ. તો ગાઈસ, આપણે નવા લોકેશન ઉપર આવી ગયા છીએ. પહેલાં લોકેશન ઉપર આપણને મજા ના આવી, તડકો સોયલો આવતો હતો એટલા માટે. કાવું
હા.
બોલા, લોકેશન કેવી લાગી? બોલતી કારિયા.
મસ્ત બસ.
કેવી લાગી કારા કે?
મસ્ત લાગે.
અને કેવી રીલ ઉતારવાની બતાવતી રીલ.
ઠાકોર.
કેવી કાંઈ જ વિડીયો ઉતારવાનો?
અમારા નીતિન સાહેબ 302. આ વાઘ વાઘ.
વાઘ.
વાઘ વાઘ.
નીતિન બોલ તો ખરા, કાંઈ નીતિન વિશે.
આ નીતિન આ ડોન ડોન જો બાદશાહ.
દૂધમાં મેગી ખાવા વાળા.
કોળાનો ભાઈ જ જેટલા જેટલો રહ્યો હશે. બસ પુષ્પા.
તો જય માતાજી ગાઈસ, હવે અમે વિડીયો બનાવી દીધો છે. અને કાવું ઇન્સ્ટાગ્રામની એક નવી આઈડી બનાવવાની ને? કઈ આઈડી બનાવવાની કઈ દો.
Thakor brand.
Thakor brand. તો ગાઈસ, અમે એક ઇન્સ્ટાગ્રામની આઈડી બનાવી છે, એમાં ખાલી આપણે ઠાકોરના એટીટ્યુડ દ્વારા જ વિડીયો આવશે. તો અમારી એ લિંક, ઇન્સ્ટાગ્રામની લિંક હું યુટ્યુબમાં આપી દઈશ, તો તમે અમારી ઇન્સ્ટાગ્રામની આઈડીને પણ ફોલો કરી દેજો. જય માતાજી. હા, પાંચ પછી તારે થોડું નજીકમાં આવી જવાનું.
હંગાતી હંગાતી નીકળી.
તારા કાર્ય કોઈ નહીં કરવાનું. અને પછી કાલ તાર આટલે આમાં ખાલી આટલે ગોગા આટલે ને આમ થોડું આમ
ખાલી એના આજે જે તો હું નમી જાય.
બરાબર.
ઓકે ઓકે. માં સખલું જેવા બાલું સખલું જેવા.
તારા ગોગા આટલે ખાલી મને આટલો આમ ધીમે રહીને મારજે, આટલો થોડી વાર ઉપર પછી આમ કઈ મારજે.
એક સેકન્ડ પૂરા.
ભૂલે તો ખાઈ જજે સુધી.
ભગવાન તો આવી જાય હોય તો ઇતિ આટલો આટલા બોલ.
બાલ પકડ, બાલ પકડ.
ઉભો રે. સ્ટાર્ટ.
નિયમ એક જ છે શુક્લા, ઠાકોર સાથે લેનદેન રાખવી હોય તો વફાદાર રહેવું પડશે.